મહીસાગર જિલ્લાના વડા ગામમાં એક એવો કાર્યક્રમ યોજાયો જેમાં ફક્ત એક સમાજનો સ્નેહ મિલન નહીં, પણ એક રાજકીય સંદેશ પણ છુપાયેલો હતો. જી હા મિત્રો, આજે આપણે વાત કરીશું એવા કાર્યક્રમની જેમાં સૌરાષ્ટ્રના કદ્દાવર યુવા નેતા Jayesh Raddiya પણ આવ્યા હતા, પણ બોલ્યા એવી વાત કે જેણે સૌને વિચારવા મજબૂર કરી દીધા. મહીસાગર જિલ્લાના વડા ગામમાં શ્રી પાટીદાર સેવા સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યોજાયો હતો. 42 ગામના લેઉવા પાટીદાર સમાજ ખાનપુર દ્વારા આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં પાટીદાર સમાજના અગ્રણીઓ, રાજકીય નેતાઓ અને અનેક રાજસ્થાન, મધ્યપ્રદેશના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ આ ભીડમાં એક એવો ચહેરો હતો જેની હાજરી ચર્ચાનો વિષય બની ગઈ હતી અને એ ચહેરો હતો ધારાસભ્ય Jayesh Raddiyaનો. મિત્રો, છેલ્લા કેટલાક અઠવાડિયાથી Jayesh Raddiyaના નામની ચર્ચા ગુજરાતના રાજકારણમાં દરેક ખૂણે ચાલી રહી હતી, કારણ કે મંત્રીમંડળના વિસ્તરણ પહેલાં જ એવું માનવામાં આવતું હતું કે હવે તો રાદડિયા સાહેબને મંત્રીપદ મળવાનું પાકું છે. પરંતુ જ્યારે મંત્રીમંડળની યાદી જાહેર થઈ ત્યારે એક અચાનક વળાંક આવ્યો. Jayesh Raddiyaનું નામ તેમાં નહોતું અને એ સમયે સૌરાષ્ટ્રમાં રાજકીય તાપમાન વધી ગયું. લોકો કહેવા લાગ્યા, શું રાદડિયાને ઈરાદાપૂર્વક પાછળ રાખવામાં આવ્યા છે કે પાર્ટીના અંદર કંઈક મોટું રાજકીય ગેમ ચાલી રહ્યું છે? અને મિત્રો, એ જ રાદડિયા જ્યારે વડા ગામના સ્નેહ મિલન કાર્યક્રમમાં પહોંચ્યા ત્યારે સૌની નજર એમના ચહેરા પર અટકી ગઈ હતી. એમનો એક શબ્દ લોકો માટે રાજકીય સંકેત બની રહ્યો હતો. અને પછી Jayesh Raddiyaએ મંચ પરથી બોલ્યા એવી વાત જે સાંભળીને કાર્યક્રમની શાંતિ તૂટીને ચોમેર ચર્ચા જાગી ગઈ. રાદડિયાએ કહ્યું, સ્થાન ન મળવું એ નસીબની વાત છે. પાર્ટી જે કંઈ નિર્ણય કરે તે શિરોમાન્ય છે. સમય અને સંજોગો પ્રમાણે ચાલતી પ્રક્રિયા છે. પાર્ટી જે જવાબદારી આપે તે મુજબ કાર્ય કરવાનું હોય છે. એક વાક્ય પણ હજારો અર્થ. શું રાદડિયાએ પાર્ટી પ્રત્યે નિષ્ઠાનો સંદેશો આપ્યો કે પછી એ વાક્યની પાછળ હતું કોઈ રાજકીય રીસની છલક? કારણ કે મિત્રો, આ નિવેદન પછી સોશિયલ મીડિયા પર ચર્ચા જોર પકડી ગઈ છે. કોઈ કહે છે રાદડિયા પોતાની અંદરની ખટાશ છુપાવી રહ્યા છે, તો કોઈ કહે છે તેઓ સમયની રાહ જોઈ રહ્યા છે. એવું નથી કે રાદડિયા નવા છે, તેમની પાસે લોકપ્રિયતા પણ છે, સંગઠન સાથે જોડાણ પણ. પણ મંત્રીમંડળમાં સ્થાન ન મળતા તેમના સમર્થકોમાં એક નિરાશા ફેલાઈ છે. અને એ જ સમયે રાદડિયા મહીસાગર જેવા જિલ્લામાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે, પાટીદાર સમાજના કાર્યક્રમમાં જઈને પાટીદાર એકતાનો સંદેશો આપે છે, તેમાં રાજકીય સંકેત છુપાયેલો છે કે કેમ, એ પ્રશ્ન હવે સૌરાષ્ટ્રની ગાંધીનગર સુધી પહોંચ્યો છે. શું રાદડિયા નવી રાજકીય એન્ટ્રીનો ઇશારો છે કે તેઓ પોતાના વફાદાર ચહેરો બતાવી ભવિષ્યના કેબિનેટમાં સ્થાન માટે પાયો ઘડી રહ્યા છે? કારણ કે મિત્રો, ગુજરાતની રાજનીતિમાં દરેક નિવેદન પાછળ એક કહાની હોય છે. વડા ગામના કાર્યક્રમમાં જયેશ રાદડિયાના આવકાર સમયે લોકોની ટોળે ટોળા વચ્ચે એવી ગરમી જોવા મળી કે જાણે કોઈ મંત્રીના આગમન જેવી લાગણી હતી. લોકો જયેશભાઈને ઘેરા પ્રેમથી બોલાવી રહ્યા હતા. મંચ પર ફૂલોના હાર, ગરમ સ્વાગત, આ બધું જોઈને રાજકીય વિશ્લેષકો કહે છે, રાદડિયા હજી પણ રાજકીય રમતમાંથી બહાર નથી. હવે પ્રશ્ન એ છે, શું રાદડિયા ખરેખર નસીબના હવાલે છે કે પછી સમય યોગ્ય આવે ત્યારે તેઓનું પોલિટિકલ કમબેક સૌને ચોંકાવી દેશે? કારણ કે ગુજરાતની રાજનીતિમાં સાયલન્સ એટલે સ્ટ્રેટજી અને Jayesh Raddiya હાલ સ્ટ્રેટજી પર ચાલતા દેખાઈ રહ્યા છે. મહીસાગરના વડા ગામથી શરૂ થયેલી આ વાર્તા આગામી રાજકીય અધ્યાયની શરૂઆત પણ બની શકે છે. તમે શું માનો છો? શું Jayesh Raddiya નિવેદન પાછળ છુપાયેલા સંદેશ શું છે? તમારો મત કોમેન્ટમાં જરૂર લખજો. આવી જ રાજકીય અંદરની ખબર માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો બ્રેકિંગ ન્યૂઝ યુટ્યુબ ચેનલને.